નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાડી પોલીસ સ્ટેશન ખાતે એક યુવતીએ વાડી સ્વામિનારાયણ મંદિરના તત્કાલીન કોઠારી સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા હાહાકાર મચી જવા પામ્યો છે. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર વર્ષ બે હજાર સોળમાં ચૌદ વર્ષની ઉંમરની ફરિયાદી તેના માતા પિતા સાથે વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા સંચાલિત વાડી સ્વામિનારાયણ મંદિર ખાતે દર્શનાર્થે જતી હતી, ત્યારે જગત પાવન સ્વામી વાડી મંદિરના કોઠારી સ્વામી તરીકેની જવાબદારીનું નિર્વહન કરતા હતા. આ સમયગાળા દરમિયાન જગત પાવન સ્વામીએ ફરિયાદી સાથે વારંવાર દુષ્કર્મ કર્યું હોવાનો ચોંકાવનારો ખુલાસો આજે આઠ વર્ષ બાદ થયો છે, જેમાં ફરિયાદી હવે પુખ્ત વયની છે અને તેના જણાવ્યા અનુસાર આ અંગેની ફરિયાદ તેના માતા પિતાને પણ કરવામાં આવી હતી, પરંતુ તેનો સમગ્ર પરિવાર સત્સંગી હોવાને લીધે જે તે સમયે કોઈએ તેની વાતો ઉપર વિશ્વાસ કર્યો ન હતો. જગત પાવન સ્વામી ફરિયાદીના પિતાને પણ સારી રીતે જાણે છે અને તેણીને વિદેશથી મોંઘી દાટ ગિફ્ટ આપવાની પણ લાલચ આપવામાં આવી હતી.
આ ઘટના દસ સપ્ટેમ્બરની છે બે હજાર સોળની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું.
શું ફરિયાદ કરવા માટે આવ્યા છો? કોની સામે?
જગત પાવનદાસ શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામીના મંદિરમાં કોઠારી હતા.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
બળાત્કારનો
શું બનાવ બનવા પામ્યો હતો?
બળાત્કારનો
કેવી રીતે તમારા આ એમને તમારા શિકંજામાં તમને લીધેલા હતા અને શું કર્યું?
કેવી રીતના સંપર્કમાં આવ્યા હતા તમે?
ફોનના માધ્યમથી ફોનના માધ્યમથી.
પછી
એના પછી એમણે ઘણી વોટ્સઅપ પર વાતચીત કરી ચાલુ રાખી, અને પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કર્યો.
તમે ક્યારે મંદિરમાં ક્યારે જતા હતા અને કેવી રીતે સંપર્ક?
બે હજાર ચૌદથી મંદિર દર્શન કરવા જતા હતા અને બે હજાર સોળમાં કોન્ટેક્ટ થયો હતો
કેવી રીતે કોન્ટેક્ટ થયો?
ફોનના થ્રુ.
તમારો નંબર કેવી રીતે આવ્યો?
એમને ઓલરેડી મારા પપ્પાનો નંબર લઈ ચૂક્યા હતા.
એવું છે. પછી શું કર્યું?
રાત્રે સાડા દસની આસપાસ મને ફોન કર્યો હતો. એ ટાઈમે મારી પાસે ફોન હતો અને મેં રિસીવ કર્યો તો કે હું જગત જગત પાવનદાસ સ્વામી વાત કરું છું વાડી સ્વામીના મંદિરમાંથી. એવી રીતે વાતચીતની શરૂઆત કરી હતી અને મારી ડિટેલ્સ જાણવા માગતા હતા.
ત્યારબાદ
ત્યારબાદ વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી.
પછી કેવી રીતે તમે ત્યાં ગયા અને કેવી રીતે દુષ્કર્મ આચરવામાં આવ્યું?
ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમણે ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વિડીયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની.
એટલા બે હજાર ચૌદમાં તમે બનાવ કહો છો, તમારી શું ઉંમર હતી ત્યારે અને અત્યારે શું ઉંમર તમારી છે?
ઘટના બની ત્યારે મારી ઉંમર ચૌદ વર્ષની હતી અને અત્યારે હાલ મારી ત્રેવીસ વર્ષ છે.
તો આટલા મોટા અંતરાળ બાદ તમે અત્યારે ફરિયાદ દાખલ કરવા,
એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે હું પોલીસ કમ્પ્લેન કરી શકું.
તમે તમારા વડીલોને કંઈ જાણ કરેલી છે આ વિશે?
નથી.
તો શું મુખ્ય હેતુ સાથે આ ફરિયાદ દાખલ કરવા?
એ જ કે કડકથી કડક સજા થાય અને કોઈ બીજી છોકરી સાથે મારા જેવું થાય ના.
કયા કયા સંતો અંદર સામેલ હતા?
એચપી સ્વામી, જેપી સ્વામી, કેપી સ્વામી.
તમારા વડીલોનું શું કહેવું છે? તમારા જે વાલીઓ છે તેને તેમને આ વિષય માટે શું કહેવું?
વાલીને જાણ નથી.
જો કે આ ફરિયાદ આઠ વર્ષ બાદ થવાને લીધે પણ શંકા કુશંકા જન્મી છે, પરંતુ ફરિયાદી યુવતીના જણાવ્યા અનુસાર સમગ્ર પ્રકરણમાં એચપી સ્વામી, કેપી સ્વામી અને જેપી સ્વામીના રોલની પણ તપાસ થવી જરૂરી છે. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર જગત પાવન સ્વામી જ્યારે મંદિરના કોઠારી હતા તે સમયે તત્કાલીન કલેક્ટર વિનોદ રાવને મંદિરની આસપાસ થયેલ દુકાનોના દબાણને હટાવવાની માંગ કરી હતી. એની રીસ રાખીને આ ફરિયાદ થઈ હોવાનું જગત પાવન સ્વામીએ જણાવ્યું હતું. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.